રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કર્મચારી દ્વારા આંદોલન કરવામાં આવ્યું. આ મામલામાં રાજકોટના ઉપલેટામાં વેણુ-2 સિંચાઈમાં ફરજ બજાવતા કર્મચારીને પગાર પંચ સાથે મળવાપાત્ર રકમ નહીં મળી. આ મુદ્દે પરિવાર સાથે કર્મચારી ઉપવાસ આંદોલન પર ઉતર્યા. વેણુ-2 સિંચાઈમાં ઉપલેટા તાલુકામાં 2005થી ફરજ બજાવતા કર્મચારી અનિલ વાછાણી સાથે અન્યાય થયો હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો. ઉપલેટા ડિવિઝનમાં સિનિયર કર્મચારી હોવા છતાં મળવાપાત્ર રકમ નહીં મળતા કર્મચારીએ પરિવાર સાથે ઉપવાસ આંદોલન શરૂ કર્યું. જ્યારે અનિલ વાછાણીથી જુનિયર કર્મચારીને ગાંધીનગરના ઠરાવ મુજબ પહેલેથી ડીપીની રકમની ચૂકવણી કરી દેવામાં આવી છે. ત્યારે આને લઈ અનિલ વાછાણીએ ઉપલેટા વેણુ-2 સિંચાઈ વિભાગમાં અનેકવાર લેખિત રજૂઆતો કરી, પરંતુ કોઈ ઉકેલ નહીં આવતા અનિલ વાછાણીએ તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં પરિવાર સાથે rajkot ડિવિઝન પર અનશન પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી.
ઉપલેટા તાલુકાના વેણુ-2 સિંચાઈ યોજનામાં નોકરી કરું છું 2005થી અને હું ઉપવાસ આંદોલન ઉપર બેઠો છું. મારી માગણી મને સંતોષકારક મળતી નથી તે માટે, અને મેં અનેક વખત રજૂઆતો કરેલી તો મને એમ કહે છે કે તમને મળે નહીં, તમને મળવાપાત્ર છે નહીં. એટલે મેં કીધું શા માટે? તો કે તમારો કોર્ટ કેસ ચાલે છે. તો મારા પછી જે જુનિયર 4 જણાને એનો પણ કેસ ચાલે છે, એને સબ ડિવિઝને વિભાગીય કચેરીએ કોઈ પણ એની મંજૂરી લીધા વગર અહીંથી એને છઠ્ઠું ડીપી અને છઠ્ઠું પગાર પંચ આપી દીધું છે. તો મારી માગણી એ છે કે મને પણ ડીપી મળે, એટલા માટે મેં આ આંદોલન ઉપર અનશન ઉપર બેઠો છું.
હું મારા પતિના ન્યાય માટે, મારા પતિના પાછળના જે જુનિયર છે એને આપે છે ને આ મારા પતિ એમ વારે વાર માગણી કરે છે તો તેને આપતા નથી, એ હાટુથી હું ન્યાય માટે આંદોલનમાં બેઠી છું.
બેન, તમે રજૂઆત કચેરી દ્વારા કોઈ કરી હતી?
કરેલી, મારા પતિએ ઘણીએ વાર રજૂઆત કરેલી, પણ એની અરજી કોઈ સાંભળતું નથી, એની રજૂઆત કોઈ સાંભળતું નથી. એ માટે મારે આ આંદોલન ઉપર બેસવું પડ્યું.
બરાબર છે. તો હવે શું માગણીઓ છે?
મારે પતિને આ છઠ્ઠું પગાર પંચને ડીપી મળવું જોઈએ, મારો એ માગણી છે ને અમારે એ આદેશ છે.
આગામી સમયમાં જો માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આનાથી કોઈ
હા, આગળની સમયમાં નહીં માગવા આવે તો હું ઉપર rajkot સબ ડિવિઝનમાં આંદોલનમાં બેસીશ.